Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ માનસિક આરોગ્ય હોસ્પિટલ ખાતે લાલ ફાઉન્ડેશન દ્વારા રામધૂનનો કાર્યક્રમ યોજાયો. આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવશે, જેને ધ્યાનમાં રાખીને લાલ ફાઉન્ડેશન દ્વારા વડોદરા શહેરમાં આવેલ માનસિક આરોગ્ય હોસ્પિટલ ખાતે રામધૂનનું આયોજન કરવામાં આવ્યું. આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠાના દિવસો જેમ જેમ નજીક આવી રહ્યા છે તેમ તેમ દેશના રામ ભક્તોમાં એક અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ખુશી અને આનંદની લાગણી અનુભવી રહ્યા છીએ, ત્યારે વડોદરા શહેરમાં આવેલ કારેલીબાગ વિસ્તારમાં માનસિક આરોગ્ય હોસ્પિટલ ખાતેના દર્દીઓ સાથે રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોસ્પિટલના કર્મચારીઓ અને દર્દીઓએ રામધૂન બોલાવી હતી. આ રામધૂન કાર્યક્રમ ગાયક પ્રકાશભાઈ ભગતના સ્વરકંઠે રામધૂન બોલાવાઈ હતી. આ કાર્યક્રમમાં લાલ ફાઉન્ડેશનના સભ્યો સાથે સામાજિક કાર્યકર્તાઓ અને સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
રામમય બની રહ્યો છે ત્યારે સતીશભાઈ સોની અને લાલ ફાઉન્ડેશનના માધ્યમથી કારેલીબાગના મેન્ટલ હોસ્પિટલ ખાતે રહેતા દર્દીઓ સાથે પણ રામધૂન કરવાનો અમને અવસર પ્રાપ્ત થયો છે. સુંદર મજાના ભજન સંધ્યાનું આયોજન મેન્ટલ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું છે. દરેકે દરેક વ્યક્તિના મનમાં ભગવાન શ્રી રામ માટેનો જે ભાવ જે છે એ ભાવ પણ અહીંયા આગળ પ્રદર્શિત થઈ રહ્યો છે. હું આપના માધ્યમથી સૌ વડોદરાવાસીઓને અપીલ કરું છું કે પાંચસો વર્ષના સંઘર્ષ પછી ભવ્ય અને દિવ્ય રાષ્ટ્ર મંદિર રૂપી રામ મંદિરનું નિર્માણ થયું છે અને ભગવાન શ્રી રામલલ્લાના નિજ મંદિરમાં જઈ રહ્યા છે. બાવીસ તારીખે એનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે આવો આપણે સૌ આ ઐતિહાસિક મહોત્સવમાં જોડાઈએ, આપણા ઘરે પણ રંગોળી બનાવીએ, આપણા ઘરે પણ આપણે દીપક પ્રગટાવીએ અને આપણે પણ આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનીએ. એ માટે હું સૌ વડોદરાવાસીઓને અપીલ કરું છું. અને દરેકે દરેકના વ્યક્તિના મનમાં જે ભગવાન રામ છે એ રામને હું વંદન કરું છું, કારણ કે ભગવાન શ્રી રામ એ દરેકે દરેક વ્યક્તિના છે અને ભગવાન શ્રી રામના હૃદયમાં પણ દરેકે દરેક વ્યક્તિ બિરાજમાન છે. અને એટલા માટે થઈને માત્ર ભગવાન શ્રી રામ એ વ્યક્તિની એક વિચાર છે અને વિચાર છે ભગવાન રામરૂપી વિચાર, સનાતન સંસ્કૃતિનો વિચાર જે છે એ ભગવાન શ્રી રામના જીવનમાંથી આપણને શીખવા મળે છે.
એ ત્યાગ હોય એમનું, એ મર્યાદા હોય એમની, એમની શૌર્ય હોય, દરેકે દરેક ઘટના એ આપણા જીવનમાં પ્રેરણા આપનારી હોય છે. ત્યારે આવો આપણે સૌ આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનીએ, પોતાના ઘર પર દીપક પ્રગટાવીએ, રંગોલી બનાવીએ અને આ ઉત્સવને ઉજવીએ. અને આ સુંદર આયોજન કર્યું એ માટે સતીશભાઈ અને એમની સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું. અમારા પક્ષના નેતા મનોજભાઈ, આદિત્યભાઈ, સૌ કાર્યકર્તાઓ આ મેન્ટલ હોસ્પિટલ ખાતેના ભજન સંધ્યાના કાર્યક્રમમાં જોડાયા છે. મને પૂરો વિશ્વાસ છે કે અત્યારે સમગ્ર રાષ્ટ્ર રામમય બની રહ્યું છે. દરેકના દરેકના હૃદયમાં જે રામ જે છે એ રામને હું વંદન કરીને સૌને એ જ અપીલ કરું છું. જય શ્રી રામ.
જય શ્રી રામ. પાંચસો વર્ષ પછી જે ઐતિહાસિક મંદિર બની રહ્યું છે અયોધ્યામાં, તે નિમિત્તે કારેલીબાગ માનસિક આરોગ્ય હોસ્પિટલમાં માનસિક દર્દીઓને રામધૂન સાથે લાલ ફાઉન્ડેશન દ્વારા કાર્યક્રમ રાખ્યો છે. એમની રામધૂન બોલે કલાક માટે ચલાવીએ છીએ અમે. રામ ભજન ચાલશે ને એમને કોલ્ડ ડ્રિંક વાળું દૂધ અમૂલ કુલનું પીવડાવીશું અમે. આજનો આ કાર્યક્રમ છે લાલ ફાઉન્ડેશન દ્વારા.
Audio Jungle.